આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે વડોદરાના રાજવી પરિવારના ગણપતિને પાલખીમાં બિરાજમાન કરીને લક્ષ્મીવિલાસ પેલેસમાં સ્થાપના કરવામાં આવી હતી. vadodara સહિત દેશભરમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. વડોદરામાં ગણપતિ ઉત્સવ માટે શહેરીજનોમાં વિશેષ લાગણી હોય છે. લક્ષ્મીવિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ 1939માં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી. 3 પેઢીથી પેલેસના આ ગણપતિની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ તેમની પહેલી પ્રતિમાના સ્મરણો યાદ કરે છે. ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ચૌહાણ પરિવારને 3 મહિના પહેલા જ તૈયારીઓ કરવા માટે સૂચના અપાઈ છે અને ખાસ માટીમાંથી ગણેશજીની મૂર્તિ રાજવી પરિવાર માટે તૈયાર કરવામાં આવે છે. શ્રીજીની પ્રતિમાઓનું વજન પણ 90 કિલો જ રાખવામાં આવ્યું છે અને શ્રીજીની ઊંચાઈ પણ રાજવી પરિવાર દ્વારા વર્ષોથી નક્કી કરેલ 36 ઇંચની રાખવામાં આવી છે. આજે સંગીતની સુરાવલી સાથે શ્રીજીની સવારી નીકળી હતી. પારંપરિક વાઘાના શૂરો વચ્ચે રાજમહેલના ગણપતિની સવારી નીકળી હતી. શ્રીજીની સવારી દરમિયાન આતશબાજી કરવામાં આવી હતી. આ દરમિયાન ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. શ્રીજીની પાલખી યાત્રામાં પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી હતી. પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું હતું. દરબાર હોલ ખાતે રાજપુરોહિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કર્યું હતું અને શ્રીજીની સ્થાપના કરી હતી.
દર વર્ષે પ્રમાણે આ વર્ષે પણ આપણે શ્રીજીની પાલખીમાં આપણે બિરાજમાન થશે અને અહીંયાથી પેલેસમાં 11 વાગ્યા સુધી પહોંચી જશે. ત્યાં વિધિસર એમની સ્થાપના થશે. આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે અને આ મૂર્તિ અહીંયાથી ચવાન આર્ટ્સમાંથી જ આપણે ત્યાંથી બનીને આ જ મૂર્તિ સેમ એનાથી પેલેસમાં જાય છે દર ગણેશ ચતુર્થીના દિવસે.